તાજેતરમાં દહેગામ તાલુકાના કલ્યાણજીના મુવાડા ગામની અંદર ધુળાભા પરિવાર દ્વારા જોગણી માતાની ફોટો પ્રતિષ્ઠા, રમેલ તેમજ ફુલારા ગરબા કરવામાં આવ્યા. કલ્યાણજીના મુવાડા ગામે ધુળાભાઈ પરિવાર દ્વારા ફોટો પ્રતિષ્ઠા અને રમેલ તેમજ ફુલારા ગરબા કરવામાં આવ્યા, જેમાં મુખ્ય ભુવાજી ગાંડાભાઈ ધુળાભાઈ રાવળ હતા. જેમાં યુવાનો દ્વારા રાત દિવસ ખડે પગે ઊભા રહી તન મન ધનથી મહેનત કરી માતાજીના રમેલનું ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. જેમાં સરપંચ દુરસિંહ ઝાલા, જગતસિંહ વખતસિંહ અને ભારતસિંહ, રજુસિંહ, વીકે ઝાલા તેમજ વડીલો, ભાઈઓ, બહેનો જોગણી માતાની રમેલ તથા ગરબાની અંદર સર્વજ્ઞાતિના ભાવિ ભક્તો હાજર રહી માતાની શોભા વધારી હતી. જેમાં મહેશ મોડાસા જેવા મહેમાન કલાકારો દ્વારા ખૂબ જ આનંદ કરવામાં આવ્યો, તેમજ જયંતિભાઈ યોગી દ્વારા રીધમ આપવામાં આવી. ધુળાભા પરિવાર દ્વારા સર્વે ભાઈઓ બહેનો તેમજ નામી અનામી સમગ્ર વ્યક્તિનો ધુળાભા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર મહેશ કેરાવળ, દહેગામ.